અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ નજીક એસ ટી બસ ચાલકે રાહદારી મહિલાને અડફેટે લીધી. અંકલેશ્વર શહેરના હાર્દસમા ત્રણ રસ્તા સર્કલ પર સરકારી બસની બ્રેક ફેલ થઈ જતા ચાલકે કાબુ ગુમાવ્યો હોવાની ઘટનાથી લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઝઘડિયાથી સુરતના અડાજણ તરફ જતી એસટી બસ અંકલેશ્વર શહેર બસ ડેપો પર આવી રહી હતી, જે દરમિયાન ત્રણ રસ્તા સર્કલ તરફ જતી વખતે બસ ચાલક રાહદારી મહિલાને અડફેટે લીધા બાદ બસ ડિવાઈડર ઉપર ચડાવી દીધી હતી. રાહદારીને બચાવતી વેળા બસની બ્રેક ફેલ થઈ જતા ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો અને બસ સીધી જ માર્કેટિંગ યાર્ડના શોપિંગ સેન્ટરના ફૂટપાથ પર ધસી ગઈ હતી. સદનસીબે ત્યાંના લોકો હોવા સાથે ગાડી ફૂટપાથ પર ચડ્યા બાદ અટકી ગઈ હતી. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં મહિલા બસની અડફેટે આવી જતા બસ નીચે જતી રહે છે, જે બાદ માંડ માંડ ઊભી રહેલી બસ નીચેથી મહિલા આબાદ રીતે બચીને બહાર નીકળતા જોવા મળી હતી. રામ રાખે તેણે કોણ ચાખે તેમ મહિલા સહિત અન્ય ચાર ઇસમોનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ગભરાયેલા તમામ મુસાફરો ત્વરિત અસરથી નીચે ઉતરી આવ્યા હતા. ઘટનાને પગલે લોકટોળા એકત્ર થઈ ગયા હતા. બસ ચાલક દ્વારા આ અંગે ત્વરિત અસરથી અંકલેશ્વર ડેપોમાં જાણ કરી અન્ય બસની વ્યવસ્થા કરી મુસાફરોને મોકલ્યા હતા. ઘટનાને પગલે લોકોમાં એક તબક્કે ભયનો માહોલ પણ સર્જાયો હતો.
ચાલો, રોલ.
અ, ઝઘડિયા ઝઘડિયા મારું નામ છે જે બી કાકરેજા, ડ્રાઈવર બે નંબર નવસો સાત છે.
શું નામ છે તમારું?
અ, ઝઘડિયા અડાજણ પર આવતો હતો એટલે અંકલેશ્વર શાક માર્કેટ અ, નજીકમાં મારે ગાડીની બ્રેક ફેલ થઈ ગયેલી, તે ગાડી ગિયરમાં કંટ્રોલ કરી નાખી અને કોઈને કશું નુકસાન થયું નહીં.
કેટલા પેસેન્જર સવાર હતા?
પેસેન્જર
કેટલા હતા?
આશરે કેટલા?
આશરે પેસેન્જર આશરે વીસ પચીસ જણા હતા.
કોઈને જાનહાની થઈ?
કોઈ કોઈને જાનહાનિ થઈ નહીં, કોઈને કશું નુકસાન નહીં થયું.
બ્રેક ફેલ થઈ ગઈ, એમાં આગળ જ્યાં બસ ઘૂસી એમાં કોઈને જાનહાની થઈ?
ના, બ્રેક ફેલ થતાં આગળ જવામાં કોઈને કોઈ કશું નુકસાન નહીં થયું અને ગાડી ગિયરમાં કંટ્રોલ કરી લીધી.
Okay, done.